સુત્રાપાડા તાલુકા શાખા દ્વારા યોજાયેલ આંખોના નિદાન કેમ્પમાં 1367 દર્દીઓને કરાયેલ વિનામૂલ્યે ચશ્માનું વિતરણ. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા શાખા દ્વારા વખતો વખત આરોગ્યલક્ષી કેમ્પોનું આયોજન કરવામાં આવે છે, જેમાં સર્વરોગ નિદાન કેમ્પ, હૃદય રોગ નિદાન કેમ્પ, હાડકાના નિદાન કેમ્પ, સ્ત્રી રોગ નિદાન કેમ્પ, ચામડીના રોગોના નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ વગેરે. જેના ભાગરૂપે આજરોજ સુત્રાપાડા મુકામે આંખોના રોગોનો નિદાન કેમ્પ યોજવામાં આવેલ, જેમાં આવેલ દરેક દર્દીઓને આંખોનું નિદાન કરી વિનામૂલ્યે ચશ્મા વિતરણ કરવામાં આવેલા હતા. જેમાં કુલ 1367 જેટલા દર્દીઓના આંખોનું નિદાન તેમજ વિનામૂલ્યે ચશ્મા સ્થળ પર જ આપવામાં આવેલા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા શાખા દ્વારા ડોક્ટર ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલ સુત્રાપાડા ખાતે આંખોનો નિદાન કેમ્પ યોજવામાં આવેલ, જેનો શુભારંભ સુત્રાપાડાના વતની અને ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી જશાભાઈ બારડ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલ. આ અવસર પર ગીર સોમનાથ ભારતીય જનતા પાર્ટી મહામંત્રી દિલીપસિંહ બારડ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહેલ.